નીકળી ગયા છે અંદર?
અરે મોય છે. એમ છે કે બારો? બારમ છે? ઓહો, હમ દાયરો.
ચો તારો.
હાજુ દાયરો છે બોલે. કેવડો ભૂંડ છે જો.
હા, તમને ભૂંડ બતાવો જો ધોળા દિવસે.
જો જો એ. જો ખોણામ રહ્યો.
અશોકની હાલત થઈ છે ખરાબ અને ટાઈમ થયો છે 5. હવે રૂટમાંથી આયા. રાતે ઘર અમારું કેવું લાગે છે હું તમને થોડુંક દૂરથી લાઇટ બધી કરી અને તમને બતાવું. રેડી? ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો આશા કરીશ બધા ઠીક છો. તો સવારમાં વહેલા ઉભરાઈને આવીને લેપટોપ પર આવી ગયો, થોડું કામ હતું એ પતાવી દઉં. અને કારણ કે કાલ સાંજે રિસ્ટા શટડાઉન નહોતું કર્યું, સીધે સીધું વાંકી દીધું એમને, તું બંધ કરી દીધું. તો હવે ચાલુ થતા વાર લાગશે, નેટ ચાલુ થશે પછી કામ થશે એના માથે. આજ કંઈક સવારનો આવો નજારો છે. જો માં ફ્રેશ ધાણા તોડવા આવી. નીકળી ગયા છે અંદર?
અરે મોય છે. એમ છે કે બારો? બારમ છે? ઓહો, હમ દાયરો.
ચો તારો.
હાજુ દાયરો છે બોલે. કેવડો ભૂંડ છે જો.
હા,
જો જો એ.
તમને ભૂંડ બતાવો જો ધોળા દિવસે.
જો ખોણામ રહ્યો. હવે અહીંયા સડ્યો છે, હવે જાય ક્યાં? હવે પાછો પડ્યો. ઓલે તો હજી અહીંયા ઊભું છે. જો થડ્યો, જો થડ્યો, જો થડ્યો.
આ રાતું ના આવેલા હતા પણ ઝાટકો ચાલુ હતો ને તો અંદર અંદર હતા, ગયા નતા બારા. હવે નીકળ્યા મકાઈમાંથી બારા. જો ગયા હવે ઓલી બાજુ. આજે ઝાટકાનો ભરોસો રહી ગયા કે ભૂંડ નથી આવતો, ભૂંડ નથી આવતો. આજે ભૂંડ આવી ગયા. પછી તો બગાડ નીકળ્યો હોય, નીકળી ગયા હશે, કર્યો હશે તો શું કરશો? <laughs> વેઠી ખાશું આજે. અને
એટલે મને તો નહીં આવ્યો હે દેશી રમેશ. મને તો નહીં આવ્યો, બારા બારા પડ્યા છે.
અંદર આવ્યા વગર રહી ને ભાજ્યા વગર નહીં રહ્યા. હજી મકાઈના ડોડા જ નહીં આવ્યા હોય નકા તો મને આખી આખી ભાંગી નાખે. તો મકાઈના ડોડો એકાતો અહીંયા મુંહમાં આવી જાય ને તો પૂરું આખી આખી ખોદી નાખી દે. ભલે બીજા ડુંડો હોય કે પછી ના હોય, એ એમને નહીં જોવાનું, એ તો બસ એમનું કામ એટલે કામ. તો ફાઇનલી ખેતરમાં ચક્કર લગાવી લીધું અને ટાઈમ થઈ ગયો 8:30, સોરી 8 થઈ ગયા. અને લેપટોપનું કામ હતું પણ પતી ગયું અને સર્વરની એરર આવી એટલે મૂકી દીધું. પાછું જઈ અને પાછું ચેક કરીશ, જો ચાલુ હશે તો કામ થઈ જશે, બાકી વળી આજનું પણ રહી જશે. મસ્ત એક બે ફોટો ક્લિક કરી નાખું.
એક આની અંદર દશરથને કહીને એક વિકાસનું સ્પ્રે મારાવી દઉં આ પંપમાં, તો જે આ ફૂલ ખરી જાય ને એ ફૂલ ખરવાનું બંધ થઈ જાય. કારણ કે કેટલા ફૂલ આવ્યા પણ એક દાડમનું ફળ બેઠું નથી, બધે બધા આવીને ખરી જાય, સીધું આવીને ખરી જાય. એ આરસી રોટલી પકડવા લાગાય ને. તો ઓફિસ પહોંચી અને બસ હવે કામ કરશું, કારણ પછી લગ્ન સિઝન આવે એટલે વેકેશન પડશે 2-3 દિવસના, તો ફટાફટ જેટલું કામ છે ફટાફટ પતાવી દઈએ. અને વાતાવરણ આજ પણ એટલું જ ખરાબ છે. કામ કરતા જવાનું, મસ્ત મજાના ભજન સાંભળતું જવાનું, તો જ કામની મજા આવે, કંટાળો ના આવે. બાકી મને તો કંટાળો આવે, સાઉન્ડ તો જોઈએ જોઈએ જોઈએ. સ્પીકર ખરાબ થયું નવું લાવી દીધું, પણ સાઉન્ડ ખરાબ ન થવા દેવાનું. <laughs> અશોકની હાલત થઈ ગઈ ખરાબ અને ટાઈમ થયો છે 5. હવે રૂટમાંથી આવ્યા, 2 રૂટ કરવા પડ્યા. કેટલા આજે? 2. જ્યાં બુધવાર પણ 2 રૂટ કર્યા હતા અને આજ પણ 2 રૂટ કર્યા. કાં હમણાં આજ કેમ આટલું વેચાણ વધી ગયું?
એ ખબર નહીં પડી.
હે
પતા નહીં યાર.
અશોક યાર કંટાળો, પણ કંટાળી એક રૂટમાં જ થાય મારાથી, ના બબે રૂટ કરવા પડે, પાછી ખાલી કરવાની ભરવાની થાય, એ જ મોટી નુકસાની. અને આખો દી ગાડી બેસી બેસીને કંટાળો ન થતો?
એટલે કંટાળી ગયા.
<laughs> કાલે તો રજા છે રૂટમાંથી, એટલે ઓફિસે જ બેસવાનું થશે, એટલે વાંધો નહીં આવે. એક દિવસ કાલ રેસ્ટ, પરમ દિવસ પાછો શુક્રવાર પાછો રૂટ, પાછો સન્ડે, સેટરડે પાછી રજા, પાછો રવિવાર પાછી રજા. અમારો રૂટ હોય લગભગ સોમ, મંગળ, બુધ, ત્રણ, ગુરુવાર રજા, પાછો શુક્રવાર, શનિવાર રજા, રવિવાર રજા.
આવવાનો છે એટલે.
શું છે આમાં?
ના ના, આ થોડા દૂર હવારે મેં દીધું છે એમ.
લકોટિયું. એટલે આ તો ગોળીયું થઈ.
લખું.
હે, વાદળાને છોડવાની ગલુલની ગોળીયું અને આસુ આવી લગતી લઈ.
હાલે જે એ બારોબાર.
શાણા રમેશ, આખી થેલી ભરેલ દો. તું દાહી કર અહીંયા આટલું બધું લેવા? હે?
આજે તમે રિટર્ન કરવાની છે.
ના, કલેશન નહીં કરતી.
કરી દે.
હા.
રમવાની ઋતુ બધા મારા ભેરુઓ ની ધમાલ મસ્તી કરતા કરતા ખીલવાની ઋતુ તુ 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 તુ. હોય શિયાળો કે વેકેશન, વરસાદ પણ રમવું બારે.
અને હા, રાતે ઘર અમારું કેવું લાગે છે હું તમને થોડુંક દૂરથી લાઇટ બધી કરી અને તમને બતાવું. રેડી? મચ્છર તો આવે ને, છતાં એક ઝલક આપી દઉં. બસ, તો આની સાથે વિડીયો એન્ડ કરીશું. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી વંદે માતરમ, જય હિન્દ. અગર વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાય.